ગુડ મોર્નિંગ ગાઈસ, જય માતાજી. તો આજનો બ્લોગ ચાલુ કરીએ હે અને એન્ડ સુધી બધા જોતો રહેજો. નેટવર્કનો પ્રોબ્લેમ એવો હોય ને તે વિડીયો જલ્દી મુકાતો નહીં. શિખર જીઓના ટાવરોમાં શું થયું? ટાવર આવતો જ નહીં જલ્દી. તો ગાઈઝ, અમારા ગામના ખૂબસૂરત નજારા હંગાથી આજે નવો બ્લોગ ચાલુ કરીએ હે, તો બધા એન્ડ સુધી જોતા રહેજો. મસ્ત વાતાવરણ થઈ ગયું છે. રાતે આખી રાત વરસાદ આવ્યો હતો, પણ અત્યારે વરસાદ નહીં, તો પતરો કોરો કટ થઈ જશે. આ વાદળો વાદળછાયું વાતાવરણ તો સરસ મસ્ત અમારા ગામનો ખૂબસૂરત નજારો. અને નજારામાં પાણી ભરાઈ રહ્યું છે ખાડા. તો ગાઈસ, કપડો તો ધોવાઈ ગયો મારો. જો, અને ઓબલી ચેટલી લીલી સમ લાગે હ, ફૂલ અંદર આવ્યો. અને જુઓ, મસ્ત ફૂલ આવી ગયો છે તો, ગુલાબી પીરો. છોકરો આજે પેલો સ્કૂલમાં જવા તૈયાર થઈ ગયો છે. જુઓ, આજે 10 વાગ્યાની શાળા સ્કૂલ થઈ ગઈ. 10 વાગે જશે તો 5 વાગે છોકરો આવશે. તો ભાઈ, અમારે ફૂલ આવી જશે, મસ્ત મસ્ત ફૂલ આવી જશે મારા. આમાં એક ફૂલ આવીશ. અને પુદીનો મારું બધું સુકાઈ ગયું. અને વરસાદના લીધે કુંવર પાઠું જોવો, એકદમ લીલું સમ થઈ ગયું, મસ્ત લીલું સમ કુંવર પાઠું થઈ ગયું. અને વેલ આટલાથી ચડીને આટલાથી છેક આટલા ચડી જઈશ. જો, એક આમાં નવી પંપ આવી છે. આ બધો નવો ડાર્ક અંદર આવ્યો. જો, આ નવો, આ નવો, નવો નવો આવ્યો છે બધો. તો ચલો ગાઈસ, જમવાનું થઈ જશે. તો ચલો ગાઈસ, જમવા. અને આજે બનાવીશ, તો બનાવીશ એ જોઈ લો ગાઈસ. તો ચલો ગાઈસ, બધા જમવા. જમવાનું તૈયાર થઈ જશે. તો ગાઈસ, આજ તો મેં બનાવી છે દાળ ભાત અને ચોરી, ડેટો અને બટાકાનું શાક બનાવ્યું. અમારા ભાત બનાવ્યા છે, કુકરમાં દાળ બનાવી છે, આ જો ડુંગળી અને રોટલી. તો ચલો ગાઈસ, જમવાનું થઈ ગયું છે. જમવાવાળા તો હજી આવ્યા નહીં. તો ચલો ગાઈસ, બધા જમવા.
તો ગાઈસ, વધુ વાતાવરણ થઈ ગયું છે અને જુઓ, એકદમ વાતાવરણ મસ્ત થઈ ગયું છે. આ સુરત દાદા વાદળમાં થઈ ગયો. આ તમારી તૈયારી કરી, વાદળામાં સુરત દાદા દેખાય. આ ચમકારા ચરકા ને એટલા સુરત દાદા હાથમાં રહ્યા. જો, મસ્ત વાતાવરણ દેખાય. એકદમ મસ્ત વાતાવરણ અત્યારનું થઈ ગયું છે. જય માતાજી ગાઈસ. આજે એવા દુઃખદ સમાચાર હોભર્યા હોય તો તમને જણાવતો મને ક્યાં દુઃખ થાય છે કે જે આપણા ઠાકોર ફેમિલીવાળા ભાઈ છે રંજીતભાઈ, સંજયભાઈ, રાકેશભાઈ, મહેશભાઈ, એમના જીજા જે કાલે કેદારનાથ ગયા હતા, તો કેદારનાથ જઈ અને કેદારનાથ જતા હતા અને તો એમનું એક્સિડન્ટ થયું તે તો એમનું મૃત્યુ થઈ ગયું છે. તો કેદારનાથ જ્યાં દર્શન કરવા જ્યાં છે, પણ એનું એક્સિડન્ટ તો થઈ ગયું હતું, તે તો દેવલોક પામ્યા છે. સાથે બે ત્રણ જણા બીજા પણ એમના ભાઈબંધો હતા. એ બધાને ભગવાન શંકર ભગવાન, જોગણીમાં એમની આત્માને શાંતિ આપે એવી આપણે પ્રાર્થના કરીએ છીએ. અને કાજલબેનને અને એમના ભોણાને, દિવ્યાંશને આ બધા દુઃખનો ભાર સહન કરવાની શક્તિ આપે એવી આપણે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. તો સંજયભાઈ, રંજીતભાઈ અને રાકેશભાઈ એમને એમના મમ્મી પપ્પાને પણ આ દુઃખ સહન કરવાની શક્તિ આપે એવી આપણે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. કે જે અમારા ઠાકોર ફેમિલી, હું પણ ઠાકોર જ છું, ગીતા ઠાકોર મારું નામ છે, તો અમે પણ ઠાકોર જ છીએ. અને અમારા દૂરના સગાના સગા એટલે અમારા સંબંધી તો થાય જ ઠાકોર ફેમિલી. જેમ કે અમારા પૂનમબેન છે, એ મારા ભાણીના નણંદ થતા હતા દૂરના, એટલે એમના ગામના જ છે પણ એમના કુટુંબના નણંદ થતા હતા. એ બધા એમ કે અમારા દૂરનું સગું થાય. મારી ભત્રીજી એ બાજુ એમના ગામ બાજુ પણ લગ્ન કરેલું છે, ઠાકોર ફેમિલીના ગામના બાજુમાં જ છે, તો એ લોકો પણ એમને ઓળખે છે. તો અમારા દૂરના સગા સંબંધી તો થાય જ છે અને ઠાકોર છે એટલે આપણને એવું દુઃખ તો થાય જ છે કે આ હોવાને આવું દુઃખ થયું, તો ભગવાન એમનું દુઃખ આવી દુઃખ સહન કરવાની શક્તિ આપે એવી આપણે ભગવાન પાસે પ્રાર્થના કરીએ છીએ કે જે ના દુઃખ આવે એવું દુઃખ ઈવન આવી ગયું છે, તો ભગવાન ઈવન આત્માને શાંતિ આપે અને ઠાકોર ફેમિલીને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે એ જ ભગવાનને આપણે પ્રાર્થના કરીએ છીએ. તો કાજલબેન અને દિવ્યાંશ ભોણાને આપણે દુઃખ સહન કરવાની શક્તિ આપો એવી ભગવાનને આપણે પ્રાર્થના કરીએ છીએ. તો બધા ઓમ શાંતિ લખી દેજો વિડીયોમાં, કોમેન્ટમાં. અને બધા ભગવાનને પ્રાર્થના કરજો કે કાજલબેન અને એમના ભોણાને દુઃખ સહન કરવાની ભગવાન જોગણીમાં એમને શક્તિ આપે. તો બધાને જય માતાજી, જય જોગણીમાં. તો ગાઈસ, આજનું વાતાવરણ થઈ ગયું છે અને જુઓ વાદળો એકદમ પેલા સુરત દાદાનો ફિલ્મ ઉપર પર જો મસ્ત વાતાવરણ લાગે છે. અત્યારે સ્વર્ગનું વાતાવરણ એકદમ થઈ ગયું છે. જુઓ, મસ્ત લોકેશન થઈ ગયું છે. પક્ષીઓ ઉડતા ઉડતા મારામાં જોઈએ એમ. તો ગાઈઝ, મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો અને વિડીયો એન્ડ સુધી બધા જોતા રહેજો અને સપોર્ટ કરતા રહેજો. તો મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જય જોગણીમાં, જય માતાજી.